Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણ શહેરમાં શુક્રવારે ભગવાન જગન્નાથજીની એકસો તેતાલીસમી રથયાત્રા ધાર્મિક માહોલ સાથે યોજાઈ. સવારે જગદીશ મંદિર ખાતેથી મંગળા આરતી બાદ ભગવાનને કોળા અને ગવારના શાકનો ભોગ ધરવામાં આવ્યો હતો. બપોરે બાર ઓગણચાલીસ કલાકે ભગવાન Jagannath, સુભદ્રાજી અને બલભદ્રજીની મૂર્તિઓને ત્રણ રથોમાં બિરાજમાન કરવામાં આવી. હરેશભાઈ જોશીએ આરતી ઉતારી. ભક્તોએ અબીલ ગુલાલ ઉડાવી જય રણછોડ માખણચોરના નાદ સાથેનું રથયાત્રાનું સ્વાગત કર્યું હતું. રથયાત્રા રોકડિયા ગેટથી શરૂ થઈ શહેરના મુખ્ય માર્ગો પર લાખો ભક્તો ઉમટ્યા હતા. યાત્રામાં સોથી વધુ આકર્ષક ઝાંખીઓ જોવા મળી હતી. શણગારેલા ઊંટ, ઘોડા, નિશાન, ડંકો અને વિવિધ થીમ આધારિત ટેબ્લો યાત્રામાં સામેલ રહ્યા હતા. વિવિધ સેવાભાવી સંસ્થાઓએ ઠંડા પીણા, છાશ, ચા, શરબત, કુલ્ફી અને મહાપ્રસાદનું વિતરણ કર્યું. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકર્તાઓએ તલવારબાજી અને અખાડાના દાવ પેચનું પ્રદર્શન કર્યું હતું. જિલ્લા પોલીસ ખડેપગે રહી શાંતિપૂર્ણ માહોલમાં રથયાત્રા પૂર્ણ થઈ હતી. જગદીશભાઈ રાજપુર, પાટણ.
બજરંગ સેના તરફથી અને પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ મહિલા મોરચા ગ્રુપે તરફથી સેવા કેમ્પનું, કોરા શરબતની સેવા કેમ્પનું આયોજન રાખેલ છે, જે સૌ લોકોએ આનંદ માણવો અને સર્વ જનતાએ આ રથયાત્રામાં સહયોગ આપ્યો તેનો ખૂબ ખૂબ ધન્યવાદ.